નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. માપણી વધારાનો પ્રશ્ન, નોંધ પ્રમાણિત થતી ન હતી તે સંદર્ભે ભુજની કોર્ટે માર્ગદર્શક ચુકાદો આપ્યો છે. શું હતો પ્રશ્ન, શું આવ્યો ચુકાદો? કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે ચર્ચા કરી. કચ્છમાં અનેક ખેતર વાડીઓની માપણી વધારવાનો પ્રશ્ન વર્ષોથી લટકી રહ્યો છે અને જે ઠામ ખેતર વાડી વહેંચાય તે ઠામનો દસ્તાવેજ થઈ જાય પછી પણ મૂળ માપ માપણી વધારા સિવાયનો પણ તેની નોંધ પ્રમાણિત થતી નથી. તે બાબતે ભુજની કોર્ટે શકવર્તી ચુકાદો આપ્યો છે. શું છે પ્રશ્ન અને કઈ રીતે નિકાલ આવ્યો છે તે બાબતે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે સચોટ વાત કરી.
ખાસ કરીને જોઈએ તો કચ્છ જિલ્લામાં તેમાં વાગડ વિસ્તાર અને ખાસ કરીને ભુજ તાલુકાનો પાવરપટ્ટી અને ખાવડા બંને પશ્ચિમ વિસ્તાર, એમાં જે ખેતીની જમીનો આવેલી છે એમાં લગભગ જમીનોમાં માપણી વધારો આવે છે. માપણી વધારાનો મતલબ એમ કે જ્યારે માપણી કરવામાં આવી ત્યારે સ્થળ ઉપર જમીન વધારે હતી અને રેવન્યુ રેકર્ડમાં જમીન ઓછી નોંધવામાં આવેલી હતી. ત્યારે જ્યારે માપણી થઈ ત્યારે જમીન આવી એટલે દાખલા તરીકે આઠ એકર જમીન નોંધાયેલી હોય અને માપણી કરવામાં આવી ત્યારે જમીન પંદર એકર થઈ તો બાકીની જમીનનો ઉલ્લેખ માપણી વધારા તરીકે કરવામાં આવ્યો.
રેકર્ડમાં નોંધ
રેકર્ડમાં નોંધ થઈ કે ભાઈ કુલ જમીન આટલી અને રેકર્ડની જમીન આટલી, એટલે આટલા એકર માપણી વધારો, એવી રીતના ઉલ્લેખ કરવામાં આવ્યો. હવે ઘણી બધી લગભગ કચ્છ જિલ્લામાં દરેક તાલુકામાં આ માપણી વધારાનો પ્રશ્ન છે જ. અને આ માપણી વધારાના કારણે જ્યારે જમીનો જે છે એ વેચાણ થાય છે અથવા એ જમીનો બિનખેતીમાં ફેરવવાની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે બહુ મોટા પ્રશ્નો ઊભા થાય છે. પર્ટિક્યુલર જ્યારે વેચાણવાળી જમીનો જે છે કે જે માપણી વધારાવાળી જમીનો વેચાણ થાય છે ત્યારે રેવન્યુ રેકર્ડમાં વેચાણ દસ્તાવેજના આધારે નોંધો દાખલ કરવા માટે ખરીદનાર જાય છે. હવે એવી જે નોંધો દાખલ થઈ તેમાં પ્રાંત અધિકારી શ્રી સર્કલ ઓફિસર શ્રી, મામલતદાર શ્રી એવા શેરા સાથે નોંધો નામંજૂર કરી કે ભાઈ, આ જમીનમાં માપણી વધારો બોલે છે, જે માપણી વધારો નિયમિત કરવા બાબતનો કોઈ હુકમ થયેલ નથી, એટલે નોંધ રદ. એની સામે પ્રાંત અધિકારી અને કલેક્ટર શ્રી સમક્ષ પણ અપીલો થઈ, એ પણ અપીલો નામંજૂર કરવામાં આવેલી કે ભાઈ, માપણી વધારો નિયમિત કરવાનો કોઈ અધિકાર નથી, એટલે હુકમ થયેલો નથી, એટલા માટે આ જે જમીનો આ જે નોંધ છે એ નામંજૂર કરવાનો જે હુકમ કરવામાં આવેલો છે એમાં કોઈ કાયદાકીય ભૂલ નથી, એવા કારણસર અપીલો પણ નામંજૂર થઈ ગઈ. એના કારણે પ્રશ્નો એવા ઉપસ્થિત થયા કે જમીન જે છે એ વેચનારના નામે જ રહી, ખરીદનારના નામે દાખલ ન થઈ. એટલે વેચનારાઓએ શું કર્યું કે અમુક વેચનારાઓ પોતાના હયાતી દરમિયાન પોતાના વારસોના હકો દાખલ કરાવી દીધા, અથવા વેચનાર ગુજરી ગયા પછી એના વારસોની વારસાઈ થઈ ગઈ અને કબજો એ લોકોએ પાછો મેળ જે કે બળજબરીથી કરી લીધો. એના કારણે અનેક લિટિગેશન ક્રિમિનલ અને સિવિલ રાહે થયા અને કોર્ટોમાં પણ ઘણી બધી મેટરો આવી. ત્યારે એક પર્ટિક્યુલર મેટરમાં એવું થયું કે કોર્ટે એવો અનુમાન કર્યું કે ભાઈ, ખરીદનાર સાવધાનનો સિદ્ધાંત છે જે કાયદા દ્વારા પ્રસ્થાપિત સિદ્ધાંત છે અને નામદાર ઉચ્ચ અદાલતો અનેક માર્ગદર્શક ચુકાદાઓમાં ખરીદનાર સાવધાનના સિદ્ધાંતની ચર્ચા કરેલી છે. એટલે ખરીદનારે કોઈ પણ જમીન ખરીદતી, કોઈ પણ મિલકત ખરીદતી વખતે એ મિલકતના ટાઇટલ ક્લિયર છે, એ મિલકત જે છે માર્કેટેબલ ને હેરિટેબલ છે, એની ચોકસાઈ કરી અને પછી જ ખરીદવું જોઈએ. છતાં પણ આ પર્ટિક્યુલર માપણી વધારાના કિસ્સામાં જ્યારે જમીનનું વેચાણ થયું છે, સરકારને સ્ટેમ્પ ડ્યુટીની ભરપાઈ કરવામાં આવેલી છે, દસ્તાવેજ રજીસ્ટ્રેશન થયું છે, ત્યારે મુંબઈ જમીન મહેસૂલ એક્ટની જોગવાઈઓ મુજબ આ જમીનોના આધારે વેચાણ દસ્તાવેજના આધારે આ જમીનોના વેચાણ દસ્તાવેજના આધારે એની નોંધ પાડવી ફરજિયાત છે. જે નોંધ ન પાડી અને નોંધ નામંજૂર કરેલ છે એ કાયદાકીય ભૂલ છે. એવા તારણ સાથે નામદાર કોર્ટે આ વેચાણ દસ્તાવેજના આધારે નોંધો દાખલ કરવાનો આદેશાત્મક હુકમ ફરમાવ્યો કે માપણી વધારો નિયમિત કરવાની પ્રક્રિયા અલગ છે, જે પ્રક્રિયા અલગથી કરવામાં આવશે, જે અરજદાર કરશે. પરંતુ અત્યારે જ્યારે વેચાણ દસ્તાવેજ રજીસ્ટર થયેલો છે, વેચાણ દસ્તાવેજના આધારે સરકારને સ્ટેમ્પ ડ્યુટીની પૂરેપૂરી ભરપાઈ થયેલી છે, ત્યારે આવા વેચાણ દસ્તાવેજ જેને કોઈ પણ સક્ષમ કોર્ટે રદ જાહેર કર્યો નથી, ત્યારે વેચાણ દસ્તાવેજના આધારે નોંધ દાખલ કરવી જોઈએ એઝ પર the લો. જે ન કરીને રેવન્યુ ઓથોરિટીએ ભૂલ કરેલી છે એટલે નામદાર સિવિલ કોર્ટે એના આદેશાત્મક હુકમ પણ, એટલે નામદાર કોર્ટે પણ એ જ તારણ આપ્યા છે કે ભાઈ, જે માપણી વધારો તો અમુક એકર છે, અમુક એકર છે, બાકીની જમીન તો એની કાયદેસરની છે. તો આ માપણી વધારાના કારણે જે વેચાણ થયું એ મૂળ જમીનનો પણ જો નોંધ દાખલ કરવામાં ના આવે તો ખરીદનારને ખૂબ મોટું નુકસાન જશે અને બીજા અનેક લિટિગેશન ઊભા થશે. ત્યારે જ નામદાર કોર્ટે એવો આદેશાત્મક હુકમ કર્યો કે ભાઈ, આ જે છે એ વેચાણ દસ્તાવેજના આધારે તમે નોંધ દાખલ કરો અને તમારા જે હુકમો છે એ ભૂલ ભરેલા છે એને સેટિસ્ફાઈડ કરવામાં આવે છે અને માપણી વધારાવાળી નોંધો પણ રદ કરવામાં આવે છે. હવે આ નોંધ પ્રમાણિત થવાથી રજિસ્ટર્ડ દસ્તાવેજના આધારે નોંધ પ્રમાણિત થવાથી કાંઈ માપણી વધારાવાળી જમીનનો કાંઈ માલિક ખરીદનાર બની જતો નથી. એના માટે અલગ નિયમિત કરવા માટે અલગ પ્રોસિજર કરશે, એનો જે પ્રીમિયમની રકમ ભરવાની આવશે એ ભરશે ત્યારે જ એ એનો માલિક થઈ જશે. પરંતુ જે મૂળ જમીન, જે કાયદેસરની જમીન છે, એની નોંધ પણ જો માપણી વધારાના ઓઠા તળે નામંજૂર કરવામાં આવે તો એ કોઈ પણ રીતે વાજબી નથી, એવા તારણો નામદાર સિવિલ કોર્ટે આપેલા છે.
સાહેબ, શું એનું દૂરગામી પરિણામો આવશે?
દૂરગામી પરિણામોની વાત કરીએ તો હવે આવી જે નોંધો જે સર્કલ ઓફિસર કે મામલતદાર કક્ષાએથી નામંજૂર થાય છે એ હવે નામંજૂર નહીં થાય. એક એ, બીજું કે ખરીદનારો પણ હવે સાવધાન થઈ જશે, કે જેમાં નામદાર કોર્ટે કીધું કે ખરીદનારને આપણા માધ્યમથી હું પણ જણાવું છું કે કોઈ પણ વ્યક્તિ જે છે એ જ્યારે મિલકત ખરીદે છે એ મિલકતના ટાઇટલ ક્લિયર છે અને એ મિલકત માર્કેટેબલ અને હેરિટેબલ છે કે કેમ એની તપાસ પહેલા કરવી જોઈએ.
તપાસ કરો.
એ તપાસ કર્યા બાદ જ જો એ જમીનનો પરચેસ કરવામાં આવે અને વેચાણ દસ્તાવેજ બનાવવામાં આવે તો ક્યારે પણ ખરીદનારને આવા લિટિગેશનમાં ખોટા ખર્ચના ખાડામાં અને માનસિક ત્રાસમાં પડવાનો વખત નહીં આવે. એટલે કોર્ટનો જે આ ચુકાદો છે એ આ રીતે ખૂબ જ લાંબા ગાળાની દૂરગામી અસરો પાડતો ચુકાદો છે.
આ કઈ કોર્ટે સાહેબ ચુકાદો?
Civil court Bhuj.
આમ માપણી વધારો ભલે થયો ન હોય પણ મૂળ ઠામનો દસ્તાવેજ પ્રમાણે નોંધ પ્રમાણિત કરવા હુકમ થયો છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.